તો જય જય દ્વારકાધીશ મિત્રો, જય રામાપીર, જય શ્રી કૃષ્ણ, રામ રામ ને સીતારામ બધાને ફરી સ્વાગત છે ચીકુ બ્લોગ ચેનલની અંદર. અને હું છું તમારો પ્રિય ચીકુ. અને એમાં એવું છે ખબર છે, આ પહેલી વાર છે ને એક ધવલભાઈને તમે ઓળખતા હશો, ધવલભાઈની હારે છે ને એક ભાઈ અમારા ભાઈ છે ભરવાડ ભાઈ, એનો છકડો છે ને એ દેવા જવાનો છે ને, એટલે આપણે કીધું છે ને ત્રણ વ્હીલવાળો તગો અને છકડો રિક્ષા, રિક્ષા જૂના જમાનાના રિક્ષા, અત્યારે એને કીધું નવી છે પણ બહુ જૂના મોડલ બધાય રિક્ષા હાંકવાની છે ને. એટલે ફાઇનલી છે ને જો કારીગર કોણ છે ખબર છે, આ ભાઈને છે પરફેક્ટ ફાવે છે. એ ઘોડા ચલાવી શકે છે, four wheel, eco, all over driving ને જેટલા જેટલા બધી વસ્તુ છે ને બધી એ બધી ધવલભાઈ છે ને હાંકી શકે છે. હવે જો અમે ઘર એનું આયા છે, જો જોગરાણા ભાઈઓ, અમે ધવલભાઈ એમણે રિક્ષા બહાર કાઢે ને આપણે તો છે ને ક્યાં ખબર છે બારોબાર જઈને કે આપણે બધી ઠોકી દીધી હોય ને ક્યાંક તો રિક્ષાની પથારી ફરી જાય. જો આ છે ને જો ઘર છે પાછળ, જો જો આ સકડો છે બરોબર ને, જો ગેરમાં છે, એક નંબરના કારીગર છે, દાદુ કારીગર છે, એમ ઘટે નહીં એવું કાંઈ, એવું કામકાજ છે ધવલભાઈનું. એવું છકડો ઉડે ને તો જ આ, બાકી સીધો ગેરેજમાં ઘા કરી દેવાનો. જો શરૂ કરે નહીં તો જોઈ લો, જો સ્ટાર્ટ થઈ ગયો છે, એમની હારે બે જ આવી. ફાઇનલી છે ને છકડો શરૂ થઈ ગયો છે, બરોબર છે. જો મેથળી આ જરી કેવી ગલી છે, જો અહીંથી કાઢવાનો છે, ડ્રાઈવર વગેરે અશક્ય છે, બરોબર છે. આ બાજુથી જોવે આગળ આગળ ગૌશાળા પકડા પેલા વારો એક આવી જવો જોઈએ અમારો એમ. નાખી નો દે તો સારું છે હો. ક્યાં
इसकी गारंटी मैं नहीं दे सकता।
ઉદય માથે જાય છે અત્યારે તો. ક્યાં રિક્ષા કેટલા રોદા આવે બોલો. અત્યારે છે ને મિત્રો અમે ફાઇનલી ક્યાં ખબર છે, દહીથરા ગૌશાળા છે ને, જો ત્યાં હું પહોંચી ગયા છું હું ને ધવલ. એમાં એવું છે કે રિક્ષા લઈને ખાણ ભરવા જવાનું છે, ગાયોનું ખાણ હોય ને એ ભરવા જવાનું છે. મેં ટ્રાય મારી નથી, મને ફાવતી નથી ને એટલે આપણે રિક્ષ લેવાનું થતું નથી, બરોબર.
खाओ माँ कसम।
થોડુંક આઘું જીમ છે ને ત્યાં જવાનું છે, ત્યાંથી ખાતર ભરીને પછી પાછું આવવાનું છે. આ ધવલભાઈ મજા આવે, એમને આનંદ આવે છે. અમે ટ્રાય નથી મારતા કારણ કે આપણે ફાવતી નથી ને રોડે હાઈવે ઉપર નકર આપણા ગોબા ઉપડી જાય તો બીજા ઉપાડ લે, બરોબર છે. વિડીયોમાં આગળ બન્યા રહેજો.
ખાણ ભરવા જવાનું, બરોબર છે? તમે જોયું હોય તો ઠીક છે, બાકી ગાયોને ખવડાવવા માટે ખાણ જરૂરી છે, બરોબર? એટલે ધીમે વયા જઈએ. હવે ફાઇનલી છે ને ધવલભાઈ તો ઉતરે છે. હું થોડીક એવી એટલી એવી છે ને એટલી એવી હાંકવાની છે, જાજી નહીં, કારણ કે બહુ ફાવતી નથી ડ્રાઇવિંગમાં રિસ્ક લેવાની, બરોબર છે? ધવલભાઈને કેવી થોડુંક શૂટ કરી લે, બરોબર છે, આપણો વીડિયો એટલે.
A few moments later.
Finally છે ને હું ને ધવલભાઈ જો મેં એવું છે કે ખાણ ભરવાનું છે ગાયોનું, રેડી? એટલે સકડો જો ધવલભાઈ હાકીને પોગી ગયા. મારે તો ડ્રાઈવર હોય ને એટલે શાળા કરાય નહીં, બરોબર છે? નહીં ને કાકા કાકા પછી ગોબા આપણા ઉપડે જાય, એના ન ઉપડે, બરોબર છે? ઓછી તો ક્યાં છે ખબર છે? જો આયા છે, બહુ મોટી ફેક્ટરી છે ખાંડની. પહેલી વાર આવ્યો ધવલભાઈને તો અવર જવર શરૂ હોય, આપણે બહુ આવ્યા નથી કોઈ દી. હમણાં અમારો દસ ઠેલીનો ઓર્ડર છે, થઈ જાય પછી પાછા મેથળે હાલતા થઈ જવાનું. બાકી સકડો હાંકવાની મજા આવે એમાં, ના ઘટે નહીં કઈ તમારે, ત્રણ વીણ વાળો તગો એમ.
A few moments later.
Finally છે ને ખાતર જો રિક્ષામાં આવી ગયો છે ને, ડ્રાઈવર સાહેબ છે ને તૈયાર થઈ ગયા છે. હવે જવા દેવી મેથળી, બરોબર? અમે છે પાર્ટી ચેન્જ કરી લેવાની છે ગાડી, હવે અમે લઈને જાઉં અને ગરધણી છે ને રિક્ષા લઈને એને ઘરે વયા જાય, બરોબર? મોડું અમારે થાય ખોટું એટલે. એ હાલ ઉપાડી તો લીધી છે ગાડી, બરોબર છે? તો મેથળી પૂગવાનું છે હવે.
One hour later.
તો ફાઇનલી છે ને મિત્રો ચકડો હાંકવાની મજા આવી ગઈ. ખાત ખાણ એકચ્યુઅલી સોરી ખાતર ખાણ ભર્યું નથી ને એટલે ખાતર ખાતર આવે છે.
No! No!
Finally છે ને ખાણ ભરીને વહી આવ્યા હતા. એમાં હતું કે કાછડી રોડે પાર્થ ઇન્ડસ્ટ્રી કરીને છે ખાણ, બહુ વિશાળ હતું, મોટું હતું. વીડિયો તો ઉતારવાનો નહોતો એટલે તો થોડો ઘણો ઉતાર્યો હતો, તેમ જોઈ લીધો. પહોંચી ગયો ધવલને એના ઘરે ઉતારી દીધો છે ને હું મારા ઘરે વયો, બરોબર છે? સકડો હાંકવાની તો અલગ મજા આવી, થોડીક ભીડ પડતી તમ હાથ આમ કસરત થઈ જતી, બરોબર? વધારે થોડુંક ડેન્જર હતો. ઘરે પહોંચી ગયા છે, સરસ મજાનું છે ને ખાંડ ને લઈને છકડો હાંકવાનો આનંદ માણી લીધો. પહેલી વાર જિંદગીમાં ચકડો હાંકી લીધો છે. ફરી પાછા હજી એક ખાસ ચેનલમાં નવા છો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. છેલ્લે લગન વીડિયો જોવા બદલ તમારો દિલથી આભાર છે અને વીડિયો લાઈક કરી દેજો, શેર કરજો. ફરી પાછા નવા વિડીયોની સાથે એક નવી મુલાકાત હશે ને ત્યાં સુધી જય દ્વારકાધીશ, મજા કરો.